નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. વડોદરા શહેરમાં વિશ્વવિખ્યાત મહારાજા સયાજીરાવ ગાયકવાડ યુનિવર્સિટીની હેડ ઓફિસ ખાતે NSUI દ્વારા વિદ્યાર્થીઓના એડમિશનના મુદ્દે થાળી વાટકી વગાડી વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું હતું. વડોદરાની એમએસ યુનિવર્સિટીમાં અનામતના મુદ્દે વિરોધ વકર્યો છે. યુનિવર્સિટીના સત્તાધીશો દ્વારા વડોદરાના વિદ્યાર્થીઓ સાથે અન્યાય થઈ રહ્યો છે, તે હેતુસર વિદ્યાર્થીઓમાં આક્રોશ જાગ્યો છે. ત્યારે આજે એમએસ યુનિવર્સિટીની હેડ ઓફિસ પર NSUI દ્વારા વિરોધ કરવામાં આવ્યો હતો. NSUI દ્વારા થાળી વાટકી ચમચી વગાડી વિરોધ પ્રદર્શન કરી હલ્લાબોલ કરવામાં આવ્યો હતો.
આજ રોજ NSUI દ્વારા યુનિવર્સિટી હેડ ઓફિસ ખાતે થાળી અને ચમચી વગાડીને યુનિવર્સિટીના સત્તાધીશો જે ઊંઘમાં બેસેલા છે તેમનો જગાડવાનો પ્રયાસ કર્યો છે, કારણ કે ગઈ વખતે પણ આજ જે સત્તાધીશો છે તે યુનિવર્સિટીના ચીરહરણ માટેના પ્રયાસો કર્યા હતા. આ વખતે પણ જે પચાસ ટકાનો કાયદો વડોદરાના વિદ્યાર્થીઓને એડમિશન મળશે તેવી સત્તાધીશો દ્વારા વાત કરવામાં આવી છે, તે તદ્દન ખોટી છે, કારણ કે જે સયાજીરાવ યુનિવર્સિટી છે એ વડોદરાના મહારાજા સયાજીરાવ ગાયકવાડે વિદ્યાર્થીઓને દાનમાં ભેટમાં આપેલી યુનિવર્સિટી છે. એમનો એક જ ઉદ્દેશ હતો કે વડોદરાનો કોઈ પણ વિદ્યાર્થીને ભણવા માટે બહાર ના જવું પડે અને ઓછી ફીસે સારું શિક્ષણ મેળવી શકે તેના માટે આ યુનિવર્સિટીની સ્થાપના કરી હતી. પણ આજે સત્તા પર બેઠેલા સત્તાધીશો યુનિવર્સિટીનું ચીરહરણ કરી રહ્યા છે, પ્રાઇવેટાઇઝેશન કરી રહ્યા છે અને વડોદરાની આજુબાજુ જે યુનિવર્સિટીઓ આવી રહી છે તેમના સાથે સાંઠગાંઠ કરીને તેમના ફાયદા પહોંચાડવાની વાતો યુનિવર્સિટીના સત્તાધીશો કરી રહ્યા છે. ગઈ વર્ષે પણ NSUI ખૂબ આંદોલનો કર્યા, ખૂબ રજૂઆત કરી, ચાન્સેલર મેડમો અને રાજમાતાને પણ આવેદનો આપ્યા અને જે કાયદો લાયા હતા તે સત્તાધીશોએ પાછો લેવો પડ્યો હતો. પણ આજે સત્તાની પૈસાની લાલચે આ લોકો ફરીથી આ કાયદો લેવા જઈ રહ્યા છે. તેથી ધ્યાનમાં લઈને આજે NSUI ફરી આવ્યું છે મેદાનમાં અને જો સત્તાધીશો આ નિર્ણય પાછો નહીં લે તો આવનારા દિવસમાં NSUI દ્વારા ઉગ્રથી ઉગ્ર આંદોલન થશે અને જ્યાં સુધી કાયદો પાછો નહીં લે તો NSUI ભગતસિંહનો માર્ગ પણ અપનાવશે અને વિરોધ કરશે.
વારંવાર રજૂઆત કરવા તમે હેડ ઓફિસ ખાતે પહોંચે ત્યારે પોલીસને બોલાવી લેવામાં આવે, શું કારણ?
યુનિવર્સિટીના જે વીસી સાહેબ છે, સૌથી પહેલાં તો એ કોઈને મળતા નથી અને તે તેમના મનમાં મોટા મિનિસ્ટર હોય, પ્રાઇમ મિનિસ્ટર હોય કે જે સીએમ હોય એ રીતનો વર્તાવ કરે છે, કારણ કે વાઇસ ચાન્સેલર તે વિદ્યાર્થીઓની વાત સાંભળવા માટે હોય છે, ના કે વિદ્યાર્થીઓને ગુંડા કે આતંકવાદીઓ સમજીને પોલીસ આગળ કરવાનો. અમે વિદ્યાર્થી નેતાઓ છીએ, વિદ્યાર્થીઓને જે તકલીફો છે તેને રજૂઆત કરવા માટે અમે આવતા હોય છે, ના કે યુનિવર્સિટીના કોઈ ઝઘડો માટે કે કોઈ ખરાબ વર્તન માટે. એટલે તમે જોઈ શકો છો કે આજ વીસી જ્યારે પોલીસ પ્રોટેક્શન માંગીને અમારા સામે ગેરવર્તન કરી રહ્યો તે યુનિવર્સિટી માટે કેટલી ખરાબ વાત છે.
એમએસ યુનિવર્સિટીની હેડ ઓફિસ ખાતે પોલીસ દોડી આવી હતી, ત્યારે પોલીસ અને એનએસયુઆઈના વિદ્યાર્થીઓ વચ્ચે ઘર્ષણ થયું હતું. કેમેરામેન નવનીત પરમારી સાથે Satyam Nevaskar, Nation Plus News, Vadodara. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.